કાર્યક્રમમાં
કેટલાક સમયથી જે આતુરતાથી જેની રાહ જોવાઈ રહી હતી એ છે જે મહુવા તાલુકાનો જે મહુવરિયા ગામમાં જે આદિવાસી સાંસ્કૃતિક કાર્યક્રમ જે બહુ ભવ્ય થવા જઈ રહ્યો હતો એ આજે થઈ ચૂક્યો છે. અને અહીં જે હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને બીજા અન્ય સમાજના લોકો પણ જ્યારે મોટી સંખ્યામાં આ કાર્યક્રમ જે સાંસ્કૃતિક કાર્યક્રમમાં આવ્યા હતા અને એ કાર્યક્રમને નિહાળવામાં આવ્યો હતો. ખાસ કરીને અહીં આદિવાસી સમાજના જે ખાના ખજાનાના સ્ટોલ છે, અહીં પણ જે મોટી ભીડો જોવા મળી હતી અને અહીંયા હજારોની સંખ્યામાં લોકો, આદિવાસી સમાજના લોકો અહીં કૃતિઓ નિહાળવા આવ્યા હતા અને જે આદિવાસી સમાજના આગેવાનો જેઓ અહીંથી જે લોકોને સંબોધન કરી રહ્યા હતા એ સાંભળવા આવ્યા હતા. ખાસ કરીને જે મહારાષ્ટ્રથી જે સતીશભાઈ પેદામજી, જેઓની પણ અહીં લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, એઓને પણ, એઓને જે અહીંથી જે લોકોને સંબોધ્યા એ પણ લોકોએ અહીં જે સાંભળ્યા અને એમના પરથી ખાસી એવી શીખ લોકોએ પણ લીધી. ત્યારે જે અહીં જે કાર્યક્રમમાં જે કૃતિઓ હતી એ પણ દર્શક મિત્રો તમને બતાવવામાં આવશે. અહીં જે હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા તેના પણ દ્રશ્ય બતાવવામાં આવશે. અને અહીં જે ખાસ કરીને જે ખાના ખજાનાની સ્ટોલોમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા એના દ્રશ્ય પણ તમને બતાવવામાં આવશે. તો આવો જોઈએ દરેક દ્રશ્ય જે અહીં જે મોવરિયા ખાતેના સાંસ્કૃતિક કાર્યક્રમ ખાતેના જે દ્રશ્ય છે એ જોઈએ.
આ કાર્યક્રમને પહોંચી વળવા માટે
છે કે અહીંથી આવીને પોતાનો ઇનામ.
ધોતી વાળો લામના, ટોપી વાળો લામના, ધોતી વાળો લામના, ટોપી વાળો લામના.
આપણો જીવ છે. હે જીવતા જાગતા જંગલ મારો યા, યો તે આપણો જીવ છે રે.
જંગલ છે આપણો, ઝાડે મકાન રે, આપણો નિવાસ છે રે.
તમારી સ્પીચ છે, મનીષભાઈ શેઠ સાહેબ, તમારી સ્પીચ છે, મેં રોકાઈ દઉં.
જોહાર, જય આદિવાસી. ખૂબ લાંબી કંઈ વાત નથી કરવાની મારે. ખાસ તો જેમણે એક મહિનાથી લોહી પસીનો એક કર્યો છે અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે, એ માટે દિલીપભાઈ, કુંજનભાઈ, ગામના સરપંચ શ્રી બાબુભાઈ તથા એમની આખી ટીમને હું ધન્યવાદ આપું છું કે સમાજ પ્રત્યેની લાગણી, સ્પોન્સર લોકો, દાનદાતા, એમને હું ધન્યવાદ આપું છું કે આ કાર્યક્રમને તમે સફળ બનાવવામાં ખૂબ જ મદદ કરી. ત્રીજું ધન્યવાદ હું જે કૃતિઓ રજૂ કરી છે અને જે કલાકારો છે, જેમણે આપણા સમાજની સંસ્કૃતિને બચાવી છે, કલા સંગીતને બતાવ્યું છે, એમને હું ધન્યવાદ આપું છું. ખાસ તો આ દેશના સૌથી વધારે પ્રમાણિક, સૌથી નિષ્ઠાવાન જો હોય તો આદિવાસીઓ છે. પણ આ જ આદિવાસીઓને વધારે વધારે અન્યાય અને શોષણનો ભોગ બનવા પડ્યું છે. મહુવા તાલુકામાંથી પણ ગુડ્સ ટ્રેન જઈ રહી છે, તાપી રિવર લિંક પ્રોજેક્ટ આપણને વિસ્થાપિત કરવા માટે આવી રહ્યા છે. નવી પેઢીનું ભવિષ્ય જોખમમાં છે. આજે નોકરીઓ તમને મળવાની નથી, મળશે તો આર્થિક અનામત આપણા કરતાં વધારે સીટ લઈ જઈ રહ્યું છે. આજે કોણ લડવાનું છે એનામાં, કોણ બોલશે? આજે શિક્ષણની આજે મોંઘું થઈ રહ્યું છે. આજે છોકરીઓ વધારે ભણી રહી છે, છોકરાઓ ઓછા ભણી રહ્યા છે. આજે ફ્રીશીપ કાર્ડ. તો આજે તમામ શિક્ષણ ક્ષેત્રની અંદર છોકરીઓ આગળ છે. મેડિકલની વાત કરો તો મેડિકલની અંદર 65 દીકરીઓ ભણી રહી છે, એની સામે ખાલી 35 દીકરાઓ ભણી રહ્યા છે મેડિકલની અંદર. તો બાકીની છોકરીઓ જશે ક્યાં? તો આ સામાજિક અસમતોલતા પણ થઈ રહી છે અને એટલા માટે આપણા સંસદ સભ્ય સુધી અનામત મળ્યું છે. એટલે પટાવાળાથી માંડીને ક્લાસ 1 ડોક્ટર, એન્જિનિયર સુધી અનામત મળ્યું છે. કેમ અનામત આપવામાં આવ્યું છે? બર્થડે ઉજવવા માટે, લગ્ન મોટા ધામધૂમથી ઉજવવા માટે ચાલો.
એક ટૂંકમાં મારો તમને વાત કરવાની એવી કે અહીંયાથી ઘણા લોકોએ બધી વાત કરી એજ્યુકેશન માટેની, તો એજ્યુકેશન માટે ક્યાંક ને ક્યાંક બધા લોકો તત્પર છે, એજ્યુકેશન લે પણ છે. પણ હું જે ફિલ્ડમાંથી આવું છું તો મારો તમને મેસેજ મારો મળવો જોઈએ. હું હાઈકોર્ટમાં વકીલાત કરું છું, નાની મોટી જે પણ મને ફાવે એ પ્રમાણે કરું છું. પણ અહીંયાથી અત્યારે હાલમાં આ આપણા આદિવાસી સમાજમાંથી શું કોઈ એવું જાણે છે કે હાઈકોર્ટમાં આદિવાસી સમાજના કેટલા એડવોકેટ છે? જે લોકોને એવું ખબર હોય કે ભાઈ 50 એડવોકેટ આપણા હાઈકોર્ટમાં છે, એ લોકો હાથ ઊંચા કરે. કોઈને ધ્યાન ખરું? નહીં. 10 એડવોકેટ હોય આપણા, કે જે લોકો એવું માનતા હોય કે 10 એડવોકેટ આપણા હાઈકોર્ટમાં છે, એ લોકો હાથ ઊંચા કરે. 10 એડવોકેટ, એક જ વ્યક્તિ, એ પણ આપણા ડોક્ટર નીતિનભાઈ નીરવભાઈ, એક જ વ્યક્તિ. બાકી આપણા કોઈને પણ ખબર નથી. એટલે મારી બધાને એક જ રિક્વેસ્ટ ખાલી અહીંયા કરવા માટે હું સ્ટેજ પર અત્યારે આવ્યો છું કે જ્યાં સુધી આપણા સમાજમાંથી 100 એડવોકેટ હાઈકોર્ટમાં પ્રેક્ટિસ નહીં કરતા હોય તો આ જે સરકાર જે છે એ સરકારની અવનવા જે પ્લાન આવે છે એ અવનવા પ્લાનને કોઈ રીતે ચેલેન્જ કરવા હોય તો કઈ રીતે આપણે ચેલેન્જ કરશું? એટલે મારી એક જ રિક્વેસ્ટ છે કે આપણા હાઈકોર્ટમાં 5, 50, 100 એડવોકેટને આપણે ત્યાં ડેવલપ કરીએ. બસ મારી આ એક જ રિક્વેસ્ટ છે. જય ભીમ, જય જોહાર.
જય જોહાર. અવાજ ધીમો આવશે તો નહીં હાલે હો, કાઠિયાવાડથી ઠેઠ અહીંયા આવ્યો છું તમારી પાસે. જય જોહાર કા નારા હૈ, ભારત દેશ હમારા હૈ, જય જોહાર કા નારા હૈ. ઘણી બધી વાત તો અહીંયા થઈ ગઈ છે, પણ હું તમારી સામે આપણા સમાજનું ભવિષ્ય આગળ જતા જો આપણે નિષ્ક્રિય રહેશું તો શું થશે ને રૂબરૂ બતાડવા માંગુ છું. બેટા, એક અહીંયા આવતી રહે દીકરા, તું એક દીકરી આવતી રહે ગમે ઈ. આ શરમાઓમાં તમારા માટે જ છે. છોકરા, તું આવતો રહે, આવતો રહે, અહીંયા ઉપર આવતો રહે.
આ છોકરો છે, આ મોટો થઈ ગયો છે એવું વિચારી લ્યો એક મિનિટ ઉપર. આ એવડો મોટો થઈ ગયો છે કે એને ભાન પડવા માંડી છે કે મારા મા બાપે જ્યારે મારું ભવિષ્ય દાવ ઉપર લાગ્યું હતું ત્યારે ઘરની બાયણે નહોતા નીકળ્યા અને ઘરમાં ને ઘરમાં બેઠા હતા અને તમાશો જોતા હતા જ્યારે સમાજની પથારી ફરતી હતી ને ત્યારે. અને આને કહેવા માટે એના ઘરના વડીલો, એવું સમજી લ્યો કે 2 મિનિટ માટે આપણા ઘરના વડીલો ગુજરી ગયા હતા, એટલે આને કાળને ક્રોધ ચડ્યો, એટલે આને શું કર્યું ખબર છે? આ ચંપલ રહ્યું ને એ ઉપાડીને છબીએ માર્યું. ક્યાં માર્યું? છબીએ. અને એના શબ્દ મોઢામાંથી ઈ નીકળ્યા હતા કે જેદી અમારી પથારી ફરતી હતી તેથી તમે હારો ઘરમાં બેઠા હતા. જો આ ભવિષ્ય તમારા ઘરના લેડીસોએ કે પુરુષોએ ન જોવું હોય તો સમાજની માથે જે તકલીફ પડે છે ને એના માટે થઈને અત્યારથી જ દરેક સમસ્યામાં ભાગ લેવા માંડો. અમે તમને છે ને, જો આપણે નિષ્ક્રિય રહેશું ને તો આવનારા દિવસોમાં આપણા છોકરાઓ આપણી છબીએ ચંપલનો ઘા કરશે. આ શબ્દ તમે યાદ રાખજો. મને એ વાતની ખુશી છે કે રાજકોટમાં જે અમે ત્રિકમ માર્યું હતું ને એનું મોટું પોળું આજે મહુવરિયા ગામમાંથી નીકળ્યું છે. ક્યાંકથી શરૂઆત થાય તો ક્યાંક આગળ વધે. નોન ટ્રાઇબલ એરિયાની અંદર બિરસા મુંડાની પ્રતિમા બેસાડી છે, નોન ટ્રાઇબલ એરિયાની અંદર. અને ત્યાંથી રોજ આપણા સમાજની વિરુદ્ધની વિચારધારાવાળા લોકો ત્યાંથી ચાલીને નીકળે અને જેને આપણે બિરસા મુંડાને ભગવાન માની છીએ અને એ લોકોનો હું બાપ ગણું છું, એને રોજ એ પ્રતિમાને જોવે અને એને કાંઠા બાળતા હોય ત્યાંથી રોજ રોજ નીકળે ત્યાંથી અને પ્રતિમાને જોઈને વિચાર કરે કે આ વિચારધારાનું બી રોપાઈને ગયું છે, હવે આ ક્યાં જઈને ઊભું રહીને એનું નક્કી નથી. પ્રદીપભાઈ ગરાસિયા, અમે એમની ભેગા ગુજરાત વિધાનસભામાં ગયા હતા. અમે લગભગ 25-30 જણા હતા ત્યાં. બહુ મહત્વની વાત કરું છું, અને હું એમાંથી પહેલી વાર ગયો હતો ત્યાં. એટલે મેં પૂછ્યું કે આપણે અહીંયા કેટલામી વખત આવ્યા? તો મેં સાંભળ્યું તો મને અચરજ થઈ ગઈ. મને કે આ લગભગ 40મી વખત ધક્કો હશે. કે વિધાનસભાની અંદર ધારાસભ્યને 40-40 વખત મળવું પડે. મને તો ન્યાન્ય એવો ક્રોધ ચડ્યો કે એકાદાને પકડીને બીજા માળેથી નીચો નાખી દઉં.
40 વખત રજૂઆત ન કરવાની હોય, 1, 2 ને 3, ચોથી વખતે સીધી આદિવાસીની ભાષા બોલવાની હોય. ની યાર, આ લોકો આપણી સમય અને શક્તિ બગાડવા ભેગા થયા. ક્યાં લગીને આપણે આવી રીતે લાચારીમાં જીવશું અને આ લોકોને ખાલી માત્ર આવેદન પત્ર દઈને સમજાવશું? શું અસલ ડીએનએ ના ગુણ આપણે ભૂલી ગયા છીએ? ભૂલી ગયા છીએ? નથી ભૂલ્યા ને તો ખાલી હાથ તો ઊંચો કરો. બહુ તકલીફ છે, આમને એમ કાંઈ નહીં થઈ જાય. ક્યાં લગીને બધું સહન કરતા રહેશું આપણે? તમને સમાજનું ભવિષ્ય જો કાંઈ નહીં સમજો તો દેખાડી અને અહીંથી હમણાં રજા લઈશું. અને બીજું, સમાજની અંદર આપણે આપણો રૂપિયો સાચવવાનો છે. તમે નાનામાં નાની વસ્તુ લ્યો તો આપણા સમાજના કોઈ ભાઈ પાસેથી લ્યો. આ તરુણભાઈ છે ને, જીબીમાં નોકરી કરે છે, સાથે અનેક રાજ્યના ભાઈઓને ખેતીવાડીની ટ્રેનિંગ આપે છે. એ બહુ સારામાં સારી વસ્તુ છે. તમારી અંદર જે સ્કિલ છે એ આપણા સમાજના છોકરાઓને શીખડાવો. આપણા સમાજના એક લેડીઝ છે જે રાજકોટ આવ્યા હતા, એ દરજી કામ કરે છે. એ એનું તો દરજી કામ કરે છે, પણ આપણા સમાજની લેડીઝોને પણ હારે મફતમાં શીખડાવે છે અને એને આત્મનિર્ભર કરે છે. મારો વ્યવસાય ગેરેજનો છે, ફોર વ્હીલનો મિકેનિક છું. રાજકોટમાં આપણા ભાઈઓને કીધેલું છે કે આવો મારા ગેરેજે, મફતમાં તમને કામ શીખડાવું. મિકેનિક કામ એવું હોય, રોજના 1000, 1500, 2000 રૂપિયા તમે કમાઈ શકો આરામથી. પણ આપણા લોકોને થોડા ખુલ્લા શબ્દોમાં બોલીશ, ભમરો હોય છે, ભમરો હોય છે, સાચી વાત સમજાતી નથી અને સમય બહુ બરબાદ કરે છે. બધાને જોહાર. મારી પહેલા ઘણા બધા વક્તા ઘણું બધું આવીને કહી ગયા છે, પણ આજની જે વાસ્તવિક વાત છે ને એને ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી, જય ભારત.
મહુવા તાલુકો આખા દક્ષિણ ગુજરાતના સૌથી પહેલા સુશિક્ષિત લોકોથી બનેલો અને ડોમ ડોમ સાહેબીથી અને જે ભૌગોલિક પરિસ્થિતિ એટલી સરસ આપેલી, તો આજે આખા ગુજરાતના સૌથી લીલોતરી ભરેલા તાલુકાઓ પૈકીનો એક તાલુકો અને તેનું મહુવરિયા ગામ. અને આટલી ઠંડકમાં વાળા લોકો ઠંડા થઈ ગયા. તમારે બધાએ હવે ઘરે જવાનું થાય થોડી વાર પછી, તો અત્યારે બધા ઊંઘમાં ને ઊંઘમાં ઘરે જાય તો ચાલતા ચાલતા પડી જાય કે ગાડી પરથી પડી જવાના ચાન્સ રહેલા ને વાગી પડવાના ચાન્સ રહેલા. એટલે અત્યારે બધાએ હાથ ઊંચા કરીને, જ્યાં સુધી તમે એવું ઈચ્છતા હોય કે મેં માઇક છોડું, તો બધાએ હાથ ઊંચા કરીને એકવાર જોરથી જય આદિવાસી!
જે કોઈના જો ફરીથી કહી દેતો છે, હજુ બી મને સંતોષ નથી, મારા કાનને જ્યાં સુધી સંતોષ નહીં થાય ને મજા નહીં આવે પાછળ વાળા બધા. અને સર્જન છું, જેને કોઈને કંઈ હાથમાં દુખાવો હોય, જેને તાળી પાડવામાં તકલીફ હોય, ઇન્જેક્શન આપી દઉં. પણ અત્યારે જ્યારે પોતાના માટે અને સમાજ માટે તાળી પાડવાનું આવે ને ત્યારે કોઈએ ચૂકવાનું નથી. ફરીથી બધા પાછળવાળા, ખાસ કરીને આદિવાસી નથી લાગતા એટલે હાથ ઊંચા કરવામાં શરમ આવતી લાગે. કોને કોને શરમ આવતી છે હાથ ઊંચા કરે? જેને શરમ નહીં આવતી હોય ને તે પોતાના હાથ ઊંચા કરીને જય આદિવાસી, જય જય આદિવાસી. પછી આપણે હારા હાથ ઊંચો કરવામાં હારા મહુવરિયા વાળા જરાક હરમાતા એવું લાગે ને, પછી પેલો રાજલો ત્યાં બેહી બેહીને એમ કહે કે આપણા ડાંગમાં જઈએ ને તો કપડાં બી કાઢીને લૂંટી લે. તો આપણા વાળા તો કઈ આવું અત્યારે જય આદિવાસી બોલવામાં બી હરમાવાના હતા, હજુ કાલે ઉઠીને બીજા 5-6 લુખ્ખાઓ આવીને આપણા વિશે બોલે તો ચલાવી લેવાના છે. તો કેમ આવા ઠંડા ઠંડા માહોલ ઠંડો છે ભલે, પણ આપણી અંદરનું લોહી તો ગરમ છે ને. તો પછી અત્યારે આપણને વનવાસી, વનબંધુ, આદિજન, ગિરિજન બધું જાત જાતનું કહીને બદનામ કરવામાં આવે. અત્યારે થોડા વખત પહેલા માયાભાઈ આહિરે બી, જે આપણા જાણીતા કલાકાર છે, માન હતું એમના માટે, પણ વનવાસી કીધા. બહુ થોડા લોકોએ વિરોધ કર્યો, પણ આપણે વિરોધ કર્યો ને તો એમણે વનવાસીને બદલીને આદિવાસી કરવું પડ્યું. રાજભા ગઢવીએ બી દિલગીરી વ્યક્ત કરવી પડી. પણ આપણે તો કેવું કે અત્યારે હારા 6:45 થાય, આપણા વડાપ્રધાન મોદી સાહેબ કહે ખુડવેલમાં આવીને, મારા આદિવાસી ભાઈઓ તો સાંજે 6:45 પછી તો મોજમાં રહી ને આપણે ખરેખર મોજમાં બી આવી જઈએ. આપણે એમ નહીં વિચારીએ કે એમને ખોટા પાડીએ અને પછી આવા બધા આવીને ચીલા ચાલુ લોકો આવીને આપણા વિસ્તારોમાંથી છોકરીઓ લઈ જાય, બધા દલ્લાઓ આવીને આપણી છોકરીઓનું અપહરણ કરી લઈ જાય અને બધી ત્યાં સસ્તામાં લગ્ન કરાવી આપે, વેચી દે. તો આ બધી વસ્તુઓ થતી જ રહેવાની છે. પણ જ્યાં સુધી આપણે જાગવાના નથી ને ત્યાં સુધી આપણે હેરાન થવાના જ છે. બાકી અત્યારે આ જે મૌન છે ને તે જ આપણું મૌન જ આપણને તકલીફ પાડવાની છે. બાકી અત્યારે પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટી, જેનું ખોટી રીતના સરઘસ કાઢવામાં આવ્યું, તો ત્યારે આખો પાટીદાર સમાજ એક થઈ ગયો. પણ આપણું જ્યારે નર્મદા જિલ્લામાં કેવડિયા કોલોનીમાં આપણી જમીનો છીનવાતી હતી ત્યારે માતા બહેનોને જે વિરોધ કરવા નીકળેલા તે લોકોને પોલીસે બર્બરતાથી લાઠીચાર્જ કરેલો, કેટલાકના કપડાં બી ફાટી ગયેલા, બ્લાઉઝ બી ફાટી ગયેલા. પણ ત્યારે કોઈ બી આપણામાંથી માયનો લાલ બોલવા તૈયાર નહીં હતો. પણ આના લીધે જ આપણે નક્સલવાદીને એવું બધું કહેવાતા થઈ ગયા, આપણા પર ખોટા ખોટા આરોપો પણ લાગતા થઈ ગયા. મારા જેવા તો 72 દિવસ જેલમાં બી જઈ આવ્યા. પણ આપણાવાળા હજુ બી બોલતા શીખેલા નથી ને હજુ બી એની જ તકલીફો રહેવાની છે.
જ્યાં સુધી આપણે નહીં બોલતા શીખીશું ને ત્યાં સુધી આપણે શોષણનો ભોગ પણ બનતા રહીશું. બાકી એક કહેવત છે આપણી અંદર, એક કહેવત એ છે કે જો કૌમ અપના ઇતિહાસ નહીં જાનતી વો કભી અપના ભવિષ્ય નહીં બના શકતી. આપણે તો કેવું, અત્યાર સુધી આપણે તો આજથી 10 વર્ષ પહેલાની વાત કરીએ તો કોઈને બી જાહેરમાં કોઈ આવીને પૂછે, શહેરમાં ગયેલા પેલો કોઈ હાઈટ બોડી વાળો હોય, ગોરો ગોરો હોય માણસ, ને આપણી અંદર તો લઘુતા ગ્રંથિ જ એટલી બધી ભરેલી. આપણા પૂર્વજોએ, એટલે કે ખાસ કરીને આપણા મા બાપોએ, આપણા વડીલોએ, આપણે તો આદિવાસી એટલે નીચી જાત. અત્યાર સુધી આપણે ગુજરાતમાં 29 જાતિઓ છે, તેમાં બધામાં વહેંચાયેલા રહેલા. હું ધોળિયો, હું કુકણો, હું વારલી, હું ગામિત, હું ચૌધરી, હું વસાવા, હું તડવી, હું ભીલ, હું ડામોર, બધી જાત જાતની જાતિઓમાં વહેંચાયેલા રહેલા હતા અને એના લીધે આપણે શોષણનો ભોગ બનેલા. અત્યારે હું તમને પૂછીશ, આપણે એટલે કોણ? તો તમે શું કહેશો? આપણે એટલે કોણ? બરાબર નથી લાગતું. ખરેખર આદિવાસી છો કે ડીએનએમાં કઈ શંકા છે? કોને કોને શંકા છે પોતાના આદિવાસી લોહી પર? જ્યાં સુધી મેં કીધું છે, જ્યાં સુધી મારા કાનને સંતોષ નહીં થાય ને આખું આ ગ્રાઉન્ડ ગુંજી નહીં ઉઠે ને મહુવરિયા ગામ અને મહુવા તાલુકો ગુંજે નહીં ને ત્યાં સુધી મને શાંતિ નથી મળવાની, ત્યાં સુધી હું બોલવાનું ચાલુ જ રાખા. આપણે એટલે કોણ? આવું નહીં, હાથ ઊંચા કરીને. આપણે એટલે કોણ? બાકી એક પેલી કહેવત છે, જંગલમાં છે ને વરુએ મીટિંગ રાખી. અત્યારે ઠંડીનો માહોલ છે ને એટલે તમને કહેવાય, જંગલમાં વરુએ મીટિંગ રાખી ને એમાં ઘણા બધા ઘેટા આવ્યા અને વરુએ જાહેરાત કરી, અત્યારે વિકાસના નામે આપણા વિસ્તારોમાં સતીશ પેડામજીએ કીધું ને 270 જેટલા પ્રોજેક્ટો કાર્યરત છે, ટૂંક સમયમાં ચાલુ થવાના છે અથવા ચાલુ થઈ ગયેલા છે. આપણી જળ જંગલ જમીન જવાની છે, એટલે કે આપણું ઊન જવાનું છે અને આપણે ઘેટાની જેમ આપણે બસ તાળીઓ જ પાડતા રહીશું. હવે જો વધારે આપણે વિરોધ કરતા નહીં શીખીશું અને જો આપણે બોલતા નહીં શીખીશું તો આપણી દશા કફોડી છે. દિલ્હીમાં અત્યારે ઓક્સિજન લેવાના ફાંફા છે, તો ઓક્સિજનના બાર ખુલેલા છે, અમદાવાદમાં બી ખુલી રહ્યા છે. બધે આ ધીરે ધીરે જળ જંગલ જમીનની સમસ્યા એટલી બધી વકરી રહી છે કે અત્યારે અમે 7 દિવસની વિસ્થાપિત યાત્રા કાઢેલી 2023ના એપ્રિલમાં. તો અત્યારે તાપીમાં, જે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં, જ્યાંથી આપણે જે આ ઉકાઈ ડેમનું પાણી આખા આપણા રાજ્યમાં જાય, આજુબાજુના રાજ્યમાં જાય, નર્મદા ડેમનું પાણી આજુબાજુના રાજ્યમાં જાય, તો તે જગ્યાએ લોકોએ 4-4, 5-5 કિલોમીટર સુધી ચાલીને પાણી લેવા જવું પડતું હતું. અને અત્યારે ઘણી જગ્યાએ એવું પણ હતું કે 40-40 વર્ષો લડ્યા પછી પોતાને વોટિંગનો અધિકાર મળ્યો. આવી જ રીતના આપણે જો વહેંચાયેલા રહેશું ધોડિયા, કુકણા, વારલી, ગામિત, ચૌધરીમાં, તો આપણે હંમેશા તકલીફમાં જ મુકાવવાના છે. તો હજુ ઘણું બધું બોલવાનું છે, બોલી પણ શકાય એવું છે, પરંતુ હજુ બીજી પણ કૃતિઓ છે, સમય પણ ઘણો થયો છે. પરંતુ તમામને એકવાર ફરીથી જોરમાં બધાએ હાથ ઊંચા કરીને જય આદિવાસી! એક તીર એક કમાન. થોડી થોડી વાર હારે તમને તો ચાર જેવા જ કર્યા કરવા પડે. હવે જેટલાના હાથ ઊંચા નથી થતા ને બધાને ઇન્જેક્શન આપી દેવા કે હવે જેટલાને શરમ આવતી હોય તેટલા પોતાના, જેટલાને હાથ ઊંચા કરવામાં શરમ આવતી હોય ને તેટલા પોતાનું આદિવાસીનું નામ કાઢી નાખે, બરાબર? બાકી અત્યારે હવે છે ને તાળીઓ પાડવાની છે, હું તો જ પછી હું માઇક મૂકીશ. જય આદિવાસી! અને હવે આપણે તાળીઓ પાડવાની છે તો તાળીઓ પાડવા તૈયાર થઈ જાઓ. સૌ પ્રથમ તો આપણે બીજાઓ માટે બહુ તાળી પાડી, પણ આજ સુધી પોતાના માટે કોઈ દિવસ તાળી નથી પાડી, પોતાને હંમેશા નીચે જ સમજતા આવેલા. તો આપણે સૌ પ્રથમ પોતાના માટે જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. અને આજે જે આટલો સરસ મજાનો કાર્યક્રમ થયો, મહિનાથી આ લોકો સતત મહેનત કરી રહેલા હતા, એવા હું તમામને નામ લેવા જઈશ તો નામ લાંબુ થશે, એટલે બોલવાનું લાંબુ થશે. તો તમામ એકવાર આયોજકો અને જે અહીં સરપંચથી લઈને જે મહાનુભાવો છે તમામ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. આપણને આપણા સમાજની એકતામાં આજે સાઉન્ડ સિસ્ટમ છે કે આપણા જે પત્રકાર મિત્રો છે કે સંગીતકારો છે કે તમામ જે બેક સ્ટેજ કાર્યકર્તાઓ છે તે લોકો માટે આપણે એ લોકોને હંમેશા ભૂલી જઈએ છીએ. તેમજ અહીં જે સલામતીમાં પોલીસ અધિકારીઓ કે અન્ય સિક્યુરિટીવાળા છે તે લોકોને પણ આપણે ભૂલી જ જતા હોઈએ. તો તમામ માટે એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. વધારે કંઈ નહીં કહેતા હું મારું વક્તવ્ય વિરમું છું કે પહેલાં જ કીધું તેમ બોલવા માટે ઘણું બધું છે, પણ આપણા ફાયર બ્રાન્ડ નેતા સતીશ પૈદામજીએ જે મનમોહક અને નાના પાટેકરની સ્ટાઇલમાં ક્રાંતિવીર પિક્ચરમાં નાના પાટેકર જે એમ રૂવાટા ઊભા કરી નાખે એવું ભાષણ આપીને આપણને જે શીખ આપી છે, તેમજ
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.